જય માતાજી. હું સાહિત્યકાર pavubha GADHVI અને જસદણથી ચોટીલા રોડ ઉપર 2-5 કિલોમીટરના અંતરે આ હનુમાનજી મહારાજની જગ્યા આવેલી છે, જેને ડુંગરપુર હનુમાનજી મહારાજ તરીકે સુપ્રસિદ્ધ છે. બહુ સરસ મજાની જગ્યા કે જેને ડુંગરપુર હનુમાન તરીકે, ડુંગરપુરવાળા દાદા તરીકે ઓળખાય છે, એવા આ છે ડુંગરપુર દાદા હનુમાનજી મહારાજ, જેના સાનિધ્યમાં જવાથી ખરેખર એ જગ્યા પ્રભાવશાળી છે, જ્યાં અલમસ્તગીરી બાપુ, ઓલિયો પુરુષ, સંત, મહાન સંત, તેજસ્વી પુરુષ, અને એ પુરુષની જ્યાં ભક્તિ એ ફળી છે, જેને તપ કર્યું છે અને એક પછી એક મહાન સંતો જ્યાં થયા છે, એવા ડુંગરપુર એટલે જસદણનું ગૌરવવંતું નામ, જસદણ માટે.